નમસ્તે, આજે આપણે ઘડપણમાં સ્વસ્થ રહેવા માટે કેવું ભોજન લેવું જોઈએ તેના વિશે જાણીશું. સંતુલિત આહાર લેવો જોઈએ. પ્રોટીન માટે દાળ, તુવેર, કઠોળ, દૂધ, છાશ, દહીં, પનીર લઈ શકાય છે. કાર્બોહાઈડ્રેટ્સ માટે ઘઉં, જુવાર, બાજરી, ઓટ્સ, બ્રાઉન રાઈસ લઈ શકાય છે. ચરબી માટે ઓમેગા થ્રી યુક્ત તેલ જેમ કે તલનું તેલ, અળસીનું તેલ, નટ્સ અને બીજ લઈ શકાય છે. ફળ અને શાકભાજી. દરરોજ તાજા અને વિવિધ રંગની શાકભાજી અને ફળ ખાવા જોઈએ. તેમાં ફાઇબર, વિટામિન્સ અને એન્ટીઓક્સિડન્ટ હાજર હોય છે. કેલ્શિયમ અને વિટામિન ડી માટે ઓસ્ટિયોપોરોસિસથી બચવા માટે દૂધ, દહીં, પનીર, તલ, બદામ અને સૂર્યપ્રકાશ માટે સમય આપવો જરૂરી છે. પાચન શક્તિ સુધારવા માટે વધારે ફાઇબરવાળું ભોજન, અનાજ, ફળો, શાકભાજી, ઓછું તેલવાળું અને મસાલાવાળો ખોરાક લેવો જોઈએ. પાણી અને પ્રવાહીનું સેવન. દિવસે ઓછામાં ઓછું છ થી આઠ ગ્લાસ પાણી પીવું જોઈએ. લીંબુ પાણી, છાશ, સૂપ, નારિયેળ પાણી પણ લાભદાયી હોય છે. ખાવા માટેના નિયમો. એક સાથે વધુ ન ખાઈને દિવસમાં ચારથી પાંચ વાર ઓછી માત્રામાં ખાવું જોઈએ. સમયસર ભોજન લઈ લેવું જોઈએ. વધારે મીઠું, ખાંડ અને તળેલા ખોરાકને ટાળવા જોઈએ. ઘડપણની અવસ્થામાં ડાયાબિટીસ હોય તો કેવું ભોજન લેવું જોઈએ તેના વિશે જાણીએ તો સવારે ઉઠ્યા બાદ ગરમ પાણીમાં લીંબુ અને એક ચમચી મેથીને દાણો નાખીને તેને પીવું જોઈએ તથા પાંચથી છ ભીજવેલા બદામ ખાવા જોઈએ. નાસ્તો, સવારનું ભોજન મીઠા વગરના દાળિયા, ઓટ્સ લઈ શકાય છે અને શાકભાજીમાં ઉપમા, મૂગની દાળ અને ઢોકળા લઈ શકાય છે. મધ્ય સાંજનો નાસ્તો એટલે કે મિડ મોર્નિંગ એક નાનો ફળ ખાવું જોઈએ, જેમ કે સફરજન, જામફળ, કેરી ના ખાવી જોઈએ. લીલી ચા અથવા ગુલાબી ચા પી શકાય છે. બપોરના ભોજનમાં એકથી બે ફુલકા એટલે કે ઘઉંમાં જુવાર, બાજરી અને સોયાબીન મિક્સ કરીને ખાવું જોઈએ. એક કટોરી શાક મોટા લીલા પાંદડાવાળું ઉત્તમ ગણાય. એક કટોરી દાળ, મૂંગ, તુવરની એક કટોરી દહીં, એક નાની પ્લેટ કાચું સલાડ પણ ખાવું જોઈએ. સાંજના નાસ્તામાં પૌવા, ચણા અથવા તો હમણાં રાંધેલાનો સૂપ પી શકાય છે. લીલી ચા અથવા અજમાનું પાણી પીવું જોઈએ. રાત્રિના ભોજનમાં અલ્પાહાર અથવા તો લાઇટ ફૂડ લેવું જોઈએ, જેમ કે એકથી બે ફુલકા રોટી, હલકું શાક જેમ કે દૂધી, તુરિયા, લૌકી, ટમેટા વગેરે લઈ શકાય છે. મૂગનો સૂપ અથવા દાળ પીવી જોઈએ તથા છાશનું પણ સેવન કરી શકાય છે.
દિવસમાં બે થી ત્રણ લીટર પાણી પીવાનું રાખવું જોઈએ. દરરોજ હલકી કસરત કરવી જોઈએ, જેમ કે ચાલવું. ઓછામાં ઓછું ત્રીસ મિનિટ ચાલવું જોઈએ. ત્રણ થી ચાર કલાકના અંતરે થોડું થોડું ખાવું જોઈએ. ખાંડ, તળેલું, બેકરીની વસ્તુઓ, સફેદ ભાત, મેદા ન લેવા જોઈએ. વધુ કઠોળ અને ફાઇબરયુક્ત આહાર લેવો જોઈએ. જ્યારે શક્ય હોય ત્યારે ઘરના તાજા ભોજન પર ધ્યાન આપવું જોઈએ.